ભજન શું એટલે ઘણા બેઠો. એટલે પેલો તબલા વાળો હીરો ભાઈ બોલ્યા કે હા ભાઈ, કે હા, કે તને આમાં ખબર પડે છે આ તાલની સમની? કે ના, હું તાલને સમ કોઈ જાણતું નહીં. કે તું વૈરાગ લગાડી બે દાડાથી હોય આવે લોબા પગ કરી બેસે છે, એટલે શું તને આમાં ખબર પડે છે? અને બીજું મને કોઈ ખબર નથી પડતી, પણ આ તમે કૂટો છો એ મારી માનું છોકરું છે. સમજાય કે તમે કૂટો છો એ મારી માનું છોકરું છે કે મને જોયું નહીં દાદા. મારે હીરો ભાઈ બહુ નામ તો છે હીરો. હા વાહ, મારો ભાઈ હીરો, મારો હીરો. એ ગોમ હતો કે બલોત્રમ તુરી પેલા તુરી આયા, તુરી આયા કે પેલા બધા કે એ કે બોલતો કે, એટલે કે હું કોઈ પચાસ હાલે ને કોઈ દસ હાલે કોઈ વીસ હાલે. એટલે અમારે પેલા બળવીર જેવા કે કે પીને આયા કે ના, એ તો હવે ભગત બની ગયા છે. એટલે ભાઈ પીને આવ્યો કે, એટલે કે ભાઈ કે હા, કે હું આયા કે મારા કે સો રૂપિયા લઈશ પડા, સો રૂપિયા લઈશા પડા લસીને હવાર મને હારો કે પેલે પોચ હાલતા બે હાલતા પેલા ભાઈઓ સો રૂપિયા લખાય ને તો પીધેલો. એટલે હવારમાં ક્યાં લેવા કે ભાઈ તમે સો રૂપિયા રાતે લખાયા, એટલે પણ કીધું લખાયા માવડા સો રૂપિયા, પણ કે પાછા છે તો પણ કે ભૂંગોળ તો કે સો રૂપિયાની ફૂંચી હતી, પણ કે ભૂંગોળ સો રૂપિયાની ફૂંચી પણ પચાસ રૂપિયાની પાછી ફૂંચ પડી ગઈ. સમજાય છે? જે ગુરુ કરાયા હોય ને યાદ રાખજો, તમે તો નથી કરાયા. જો ગોજીરામ સુંદર બોલ્યા, તમે મને નાટક વાળો છે સપાટોનો તુરી તરકાળો, મેરે ઢાઢીનો મું નહીં તરકાળો. અને રાતે પંદર જણાને ભોન થઈ ગઈ છે, આવી માર્કી દીધી હતી શબ્દમાં. હા, નાટક વાળો નહીં, એક મને મીરોબાઈની કોઈ વૈરાગ લાગેલો છે. મારે પ્રેમી ગુરુ છે ને ધર્મેરો ખોળીએ જુદા હતા, પણ હાથમાં એક હતો હો. એ થોડું બોલી ન કે એટલે આવા ખોટ પડે છે, ભજન કરે છે ને. ગુજરામ બાપુ બોલ્યા કે ભજન કરે એ નર સુખીઓ, સુખી દુનિયા બે, કોણ કોણ? એક ભગત અને એક બોડો. આ એને દુઃખ જ નહીં, બોડો રૂપિયા લઈ રોડમાં ગમે પડ્યો કે મોન તો શું બતાવવા છે હે. અને એક ભગત ભજન વિના ભેળો ન થાવે, લોકો કરે ધનવાળા મૂડીઓ કમાયેલી કોમ નહીં આવે, એક દાડો આ ઘેરથી ભરવા પડશે ઉછાળા મેલકો માથાકૂટ બધો કર પરા ગુરુ.
સો ગુરુ તો બતાડ્યા ને, હાથમો ગુરુ હું એને કેવું પડે, પરફેક્ટ છે હિસાબ. હા, બળવંતરામને ચમ કે બધું છે એ તો કેવું જ નહીં પડે. તેજી ટપરો ને ગધાડાનો હોય ડફણો એ તો થઈ જાય. હવાની લાવો ને બજારમાં કચરો ઢગલામાં બોજી ના હાલે, ઘરે ભેળો થાય એ બધી કે પરુણા ગયા હવે કચરો વાલ ભરો ઘરે મળે. સમજણ ડૂબી હાવણી ઝાડુ મારે રહેજો અને ઉધાર થાય ને કે ગુરુ કરવાથી ક્યાં ફાયદા? હે, હવે એની બોલ્યા છે ને સેવા કહારો કૃષ્ણપુરી બાપુ બોલ્યા ને, પુસ્તક છે, વાંચવું પડે, કહારો કરવો પડે. ન કે કોઈ એમ કોઈ ડાયરેક્ટ આપણે ગુરુ થઈ અને ભાઈ કે નિહાલમાં ભણાવતો હતો જે અલ્યા કે એ સુધર સુધર, આ આ ગધાડા હતા ને કે પીએસસી પોલીસ બની ગયા, એવો નાહડો એક નિહાળ્યો હતો કે એ બોલતો હતો ને એક બિચારો કુંભાર ગધાડો લઈને જતો હતો તબિયું વેચી. અલ્યા કે એ કે હા નિહાળમાં તો કે મારો બેટો કે ગધાડાના કે પોલીસની પીએસસી બની ગયા એમ ને. તારે કે અમે તો આ વેશ્યામાં મરી ગયા કે આજે પેલો વેસાઈ ગયું હતું તો અહીંયા ગયો કે બાપુ કે હા કે આ ગધાડા કે ભણાવવામાં કે પીએસસી પોલીસ બન્યા કે હોય. એટલે તારે કે મારે કે આ ગધાડો લઈને આવ્યો છું કે એને કે ભણાવવા બેહાડવો છે કે કેટલા થાય? એટલે કે લાખ રૂપિયા થાય. કારણ કે શું બનાવો છે કે પીએસસી. જો તારે કે સો મહિને આવજો કે પીએસસીની નોકરી મૂકે લઈ જાય. એટલે એમ કરી બોજીને જતા રહ્યા અને પેલા ઘેરથી કીધું મેં કધાડો એ તો કે એમ તો ભણવા મેલ્યો કે આ બધો ધંધો આપે જો કોણ કરે કે તબિયું ઠોપડો બેસા મરી જાય અને પીએસસી બનાવો છે ને હાલમાં બે આવ્યો કે એમ કે હારો હું કરી દઉં. હા, સ્ટેશન વસૂલી જશે હવે કે સારું કર્યું. એમ કરી સો મહિના છે આજે અને પેલો તો માત્ર તરત બોજી ગયા કે એ આ કધાડાની ગયેલા કોઈ થાય કે ચોખા લઈ ગયો ને બજારમાં તગડીને આવો ને એ તો ડોહો તો મગજ વણો હતો. એમ કરીને સો મહિના છે આજે કે આવરા કે કાકા કે હોય કે ચમ આયા? આ કે સાહેબ નતો પેલો કધાડો મેં એ તો કે ઓહો બે મહિના છે જો પીએસસી બની ગયો કે જો એ તો કે અમદાવાદ ગયો, ઓડિશા તો બદલીને અમદાવાદ નોકરી ગયો. એટલે કે હારું કર્યું કે અમે અહીંયા જ હા આ તો ડોહો ભાડું લઈ ગયો અહીંયા એને બદલી પીએસસી બીજા માળે ઉજાગરો તો ઊંઝો તો ડોહો ગયા એવા કે કે કાકા આવરા પેલા પોલીસને જમાદારો બેઠા હતા કે આવરા કે હોય કે ચમ આયા કે મારે મારો બધો ડીસા ગધાડાનો કે કે પીએસસી બન્યો છે કે હોય કોઈ નવો કે બદલીને આવ્યો હોય કાકા આવી જાઓ કે એ અત્યારે જ આયા કે બીજા માળે ઊંઝા છે કે બદલી આયા કે તાકે હીરો જ છે કે એમ કરી એમ કરી ખટખટાટ ચડી ગયા છે. પેલો તો કંટાળી બાપડો ઊંચો તો ઉજાગરો હતો અને ડાયરેક્ટ પગ તો નથી આમ કરી એક કે પાટું ઉછળી મેલ્યો કે કે હેલા બેન જો તને પીએસસી બનાવ્યો તો પાટું તો હજી ભૂલ્યો જ નથી કે.
લક્ષણ ઘડાવાનો લક્ષણ લક્ષ્ય લક્ષ્ય અલખને અવિનાશી અવિનાશી પદને ઓળખો, બીજું કરવું નથી કોઈ. આ તો એક ખુશ્બુ આવે ખાલી હવા માટે, હા, કૂતરો બહારવા માટે નથી. શું પાકે? હા, શું પાકે મારા બાપ? ડોક્ટર આપણે ફેફસન કાળજો બગડે હોય ને એક મહિનો કે હવે રહે, જાતો રહ્યો પાટણ, હાથો થઈ ગયો સારી વાટે, ભારા ઉપાડે, કોમે જાય, ભારા ઉપાડે, હેઠણ લાવે, એટલે કે એ સમજદાર તો તો રહે એમ, પણ પાટણ હાથો થઈને આવ્યો માવડો કે કેને મટાડ્યો? હવે આપણે લેબોરેટરી કરે બરોબર, તમે મત બોલજો, તમે મત બોલજો હો. હવે ભીખા કેને મટાડ્યો? ડોક્ટરે મટાડ્યો કે ગોળીએ મટાડ્યો? હાથો થઈ ગયો, ફેફસન કાળજો નવો ના છે, બધું કોમ કરે, ભારા ઉપાડે, સારે વાઢે, ભેવાન આખી ઉપાડીને ફરે, હાથો થઈ ગયો. કેને મટાડ્યો ભીખારામ? હા બોલો કોંતીરામ, કેને મટાડ્યો? જો આવી ને વાત. એનું નામ મારો વાલો જોશે વરી. જો રાખો ચરી, રાખો ચરી તો મારો વાલો જાય ભરી, ને રાખો ચરી તમે ભીખા મરી જાશો મરી. માર ભાઈ મફો કોઈના કાઢો લફો મરી ગયા. ડોક્ટરે કીધું પાટણ કે મફાયા બીડી મત પીજે, ના પીજે, ચરી ના રાખી, બાપુ બગડી ગયો. ચરી કોઈ ડોક્ટરી ના મટાડે, ગોળી ના મટાડે. આ તો જુઓ પેલો બોભણ ફેરવે છે ને ફેરા, હા ભરો મારો કન્યા મારો પેટ મારો ભરો, તમારા રડક ના રડે, એનો લબાસો લઈને કરી હીરાલાલ, તમારા રડક ના રડે. એમ સદગુરુ મહારાજ ઉપદેશ કરે છે ને એ આપણે ચરી જ પડાવે છે. વચન વચન વિવેકી નર નારી કોણ ભાઈ બ્રહ્માજી લાગે ભાઈ. આટલો કી મારી વાણીને વિરમ આલો. હવે હે ના બાપુ, હે ના, એ બોલો સદગુરુ મહારાજ. હે ના ના મારે મારે તમે બખાડો.
એક લડકું લ્યો આ છે. એક નથી લીધું હજુ કશું.
ના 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 મારે ના બની ગયા એટલે ના.
જવાનો હોય પણ.